દર્શક મિત્રો મોબાઈલમાં વ્યસ્ત રહેતા અને બેદરકાર માતા પિતા માટે આંખ ઉગાડનારો કિસ્સો સામે આવ્યો છે સુરતના પાલ વિસ્તારમાં યુફોરિયા હોટલમાં દોઢ વર્ષનું બાળક રમતા રમતા પાણીમાં પડી ગયું પંદર મિનિટ સુધી બાળક પાણીમાં રહેતા તેનું મોત નીપજ્યું હતું પિતા વિજયભાઈ પત્ની અને બાળક ક્રિશુ સાથે હોટૅલમાં એક પાર્ટીમાં ગયા હતા ત્યાં બેન્કવેટ હોલમાં પાર્ટી ચાલતી હતી ત્યારે બાળક અચાનક રમતા રમતા બહાર નીકળી ગયો અને ત્યાં પાસે આવેલા વોટર પોન્ડમાં પડી ગયો અને પાણીમાં ડૂબતા બાળકનું મોત થયું હતું યોગી ચોકના શુભમ રેસિડેન્સી ખાતે રહેતા વિજય સાવલિયા પારિવારિક પાર્ટીમાં પાલ ખાતે આવેલા યુફોરિયા રેસ્ટોરન્ટમાં આવ્યા હતા હોટલના બેન્કવેટ હોલમાં પાર્ટી ચાલી રહી હતી અને જમવાનું શરૂ થવાનું હતું એ દરમિયાન વિજયભાઈનો દોઢ વર્ષનો નાનો પુત્ર ક્રિશિવ રમતા રમતા બહાર નીકળી ગયો અને બેન્કવેટ હોલની બહાર આવેલા પડી ગયો કોઈને ખબર ન હતી કે બાળક ક્યાં છે જ્યારે બેન્કવેટ હોલમાં બાળકની શોધખોળ ચાલી રહી હતી એ દરમિયાન બેન્કવેટ હોલની બહાર બેઠેલા એક ગ્રાહકની નજર બાળક પર પડી તેમણે તાત્કાલિક લોકોને જાણ કરી હોટલના સંચાલકો ક્રિશિમને બહાર કાઢવા માટે દોડી આવ્યા હતા

ત્યાં તે પાણીમાં પડી જતા અને તરતા ન આવડતું હોય તે બાળક ડૂબી ગયેલ હતું અને ડૂબી જવાથી મરણ ગયેલ હતું સામાન્ય રીતે જયારે આવા મોટી સંખ્યામાં લોકો ભેગા થતા હોય કોઈ પાર્ટીમાં જતા હોય કોઈ સામાજિક પ્રસંગમાં જતા હોય તો લોકો યા તો એકબીજા સાથે વાતચીત કરવામાં ડૂબી જતા હોય છે અથવા તો એ મોબાઈલમાં ખોવાઈ જતા હોય છે અને આવા સમયે નાના બાળકો પણ ભેગા મળીને રમતા હોય છે અને રમતા રમતા ઘણી વાર એ દૂર નીકળી જાય પાણી વાળી જગ્યાએ પહોંચી જાય પણ એ જ રીતે બાળક નીકળી જતા અને જોડેના લોકોનું ધ્યાન ન રહેતા તે પાણીવાળી જગ્યાએ પહોંચી ગયું પાણીમાં એને જોઈને અને અંદર પડી જતા બાળકનું મૃત્યુ થાય છે અને ઘણા સમય પછી એની શોધખોળ કરે છે ત્યારે બાળક પાણીમાંથી મળી આવેલું દેખાય છે તો આ બાબતે વાલીઓ ખાસ ચેતવા જેવું છે કે ક્યાંય પણ નવી જગ્યાએ અથવા બહાર તમે જ્યારે તમારા બાળક સાથે હો તો પૂરેપૂરું ધ્યાન તમારું બાળકો પર રહેવું જોઈએ